ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહેલ સંગઠન પર્વની ઉજવણી અંતર્ગત શહેર અને જિલ્લા અધ્યક્ષની વરણી કરવા ઈચ્છુકોએ આજરોજ વિધિવત રીતે પોતાની દાવેદારી નોંધાવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વની કરાઈ રહેલ ઉજવણી અંતર્ગત શહેર અને જિલ્લા અધ્યક્ષની વરણી કરવા પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શહેર અને જિલ્લાના પ્રમુખ પદ માટે ઈચ્છુકોએ આજરોજ વિધિવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. શહેર અને જિલ્લા કાર્યાલય ખાતે નિરીક્ષકોએ બેસી ઈચ્છુકોને સાંભળ્યા હતા. ભાવનગર શહેર અધ્યક્ષ માટે એકતાલીસ લોકોએ દાવેદારી નોંધાવી હતી, જ્યારે જિલ્લા અધ્યક્ષ માટે ચુમ્માલીસ લોકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી.
આજરોજ ભારતીય જનતા પક્ષ ગુજરાત પ્રદેશ દ્વારા અમને જવાબદારી આપવામાં આવી હતી. મારી સાથે વંદનાબેન તેમજ તૃપ્તિભાઈ, મેં સાથે મળીને લગભગ સવારે સાડા નવ વાગે આ કાર્યવાહી ચાલુ કરી હતી. જેટલા લોકો આવ્યા બધાને અમે સાંભળ્યા છે, દરેકના ફોર્મ લીધા છે. આજે લગભગ આજે એકતાલીસ વ્યક્તિઓએ ભારતીય જનતા પક્ષ ભાવનગર મહાનગરના અધ્યક્ષ થવા માટે દાવેદારી નોંધાવી છે. આજે હવેની કાર્યવાહીમાં પ્રદેશની યોજના મુજબ આગળ સ્ક્રુટિની થશે, આગળ સંકલન થશે, પ્રદેશમાં મિટિંગ થશે, તે પછી પ્રદેશ દ્વારા શહેર અધ્યક્ષની જવાબદારી એની જાહેરાત કરવામાં આવશે.
કમલેશ મીરાણી, ચૂંટણી અધિકારી, ભાવનગર જિલ્લા. સંગઠન બે હજાર ચોવીસ અંતર્ગત આખા ગુજરાતમાં, પૂરા દેશમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતની વાત કરીએ તો પ્રાથમિક સભ્યો, ત્યારબાદ સક્રિય સદસ્યો, ત્યારબાદ મંડળ અધ્યક્ષની નિમણૂકો બાદ આજરોજ ચોથી તારીખે ચાર અને પાંચ સમગ્ર ગુજરાતમાં ચૂંટણી અધિકારીશ્રીઓ જે દાવેદાર હશે જિલ્લા અધ્યક્ષ બનવા માટે, એના ક્રાઇટેરિયા નિયત કરવામાં આવ્યા હતા કે ત્રણ વખત સક્રિય સદસ્ય હોવો જોઈએ, એટલે કે દસેક વર્ષ જૂનો કાર્યકર્તા હોવો જોઈએ, જેનું ઘડતર થયેલું હોવું જોઈએ, કોઈ ક્રિમિનલ કેસ એની ઉપર ન હોવો જોઈએ, કોઈ પોલીસ કેસ એનો ઘર હોવો ન જોઈએ, અન્ય કોઈ એક પરિવારમાંથી અન્ય કોઈ પાસે જવાબદારી ન હોય. આવા એક ક્રાઇટેરિયામાં આજે દાવેદારી કાર્યકર્તાઓ ઉત્સાહ પર નોંધાવી છે. જે રીતે દાવેદારી આવી છે ત્યારે એવું લાગે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં ઉત્સાહ છે. આ ભાવનગર જિલ્લાની વાત કરીએ તો આજે એક મહિલા બેન એણે પણ ફોર્મ ભર્યું છે અને કુલ ચુમ્માલીસ જેટલા ફોર્મો એ દાવેદારી ભાવનગર જિલ્લાના અધ્યક્ષ માટે કરી છે.